નમો પાર્વતે પતે હર હર મહાદેવ હર. મારો ભાઈ જોગિંદર, હું લાગે નેક્સ્ટ લેવલ, નેક્સ્ટ લેવલ. તો હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા એક કોંદરાજી બ્લોગમાં ફફડાવી નાખે એવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને તો બધાને જય શ્રી રામ.
मजा आया।
મિત્રો, ફફડાવી નાખે બ્લોગમાં એટલે કે તમારો ભાઈ રમવા છે રામા મંડળ. લઈ લીધી છે પેટી, આમાં છે દ્વારકાધીશના કપડાં. હું તો નહીં બનાવતો પણ મારા પપ્પા બનાવવાના. અને મિત્રો, આપણી જોડે જોડે કે રાજેશભાઈ, હું ના ના રામદેવ.
નાના રામદેવ.
તો મિત્રો, આ ટાઈમ ખોટી નથી કર્યો, તમારો ભાઈ આ ટિકિટ રેડી થઈ ગયો છે ને હવે સીધા જશે ખસકાઈ રામા મંડળ રમવા. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આવી ગયા છે આપણે બોરિયા ગામમાં આખ્યાન રમવા માટે આ રહ્યું મંદિર. અને અંદર કદાચ મારો અવાજ નહીં આવે એટલે બહારથી જ વિડીયો ઉતારી લીધો. તો હવે અંદર જશું અને દર્શન કરશું, માતાજીના જશે ને, માતાજીના ભગવાનના દર્શન કરશું, તમને પણ કરશો. કન્ટિન્યુ. સારો ને ફોટો ફોટો પાડો ને. ફાઇનલી માતાજીના મસ્તના દર્શન કરી લીધા અને હવે ને આખ્યાન ચાલુ થાય પછી મળે. તો કન્ટિન્યુ.
હું છે મંદિર રોજ છે. હે, હનુમાન દાદાનું.
હું વાત કરે બસ બસ. મહાદેવ હર નમો પાર્વતે પતે હર હર મહાદેવ હર. તો મિત્રો, હજુ આખ્યાન વાખ્યાન ચાલુ નહીં થયું પણ મહાદેવના દર્શન કરવા આવી ગયા હે. અને મંદિર હે ને ભોયરા મેં મિત્રો, મને ખબર નહોતી પણ મારો ભાઈ જોઈ ગયો અને કરી લો મસ્તીના મહાદેવના દર્શન અને હું પણ કરી રહ્યો. તો કન્ટિન્યુ. બસ બસ બસ. તો મિત્રો, ફાઇનલી મસ્તીના દર્શન કરી લીધા અને હવે હે ને આખ્યાન ચાલુ થાય, તમને બતાવશું. કદાચ મારો વોઇસ નહીં આવે કેમ કે કેમ કેમ કે એટલે ભાઈ મારા બોલવા દે, કેમ કે ને મિત્રો અવાજ નહીં આવે કેમ કે બધું ઘાસે વાગશે એટલે હે ને તમને સિનેમેટિક શોર્ટ બતાવીશ, જોઈ નાખજો. અને હવે સીધા આપણે આખ્યાન પતી જાય પછી મતલબ કન્ટિન્યુ.
અરે વર રાજા દેવા હાથે અમારા બે લાડીઓ વચ્ચે.
ફાઇનલી મિત્રો, એક માતાજીનો રોલ પતી ગયો છે અને હવે હે ને થોડાક બ્રેક તો નહીં, હજુ આખ્યાન ચાલુ છે, પણ આપણે થોડાક ફ્રેશ થવા માટે આમ બહાર આવેલા. મિત્રો, ગાડીઓની લાઈન જો, ઓ ભાઈ સાહેબ, ઉડે તો જાઓ બહરો બોલે આખી વાત. હવે એને સિદ્ધાંત જશે તો કન્ટિન્યુ. જો ભાઈ જો, હું લાગે નેક્સ્ટ લેવલ, નેક્સ્ટ લેવલ. લાઈટ નહીં આવતો. તો ગાઈસ, આ મારો ભાઈ બન છે ડીએસ લવર, ઉડે તો જાય, કેવો લાગે જો કોમેન્ટ કરી નાખો તમે ખાલી. મારો ભાઈ જોગિંદર.
બાપ રે બાપ, બાપ કરી બોલાવો. આજ ગણો ખાજા ગણો પીલ્યો. અરે ભાઈ, બોલ મારણી દીદી મારી આ તારો વીરનો આજે વળાવે ખોળે કરીને લેજે.
મારા વિડીયો બરાબર નહીં આવતો.
લાયો ને મનનો ખાતર બધો પી ગયો.
અરે ગગા,
બોલો અક્કા.
અહીંયા જો, અહીંયા જો.
લગન ગગન.
આ જો.
હું બોલો? લગન એવું છે. ઘરે લઈ જવાના. અક્કા ઘેટા ગણતા
લાઈટ પર, લાઈટ પર, લાઈટ.
નવાડવા હારું સાબુ લાવવો પડશે. હા હા, પૈ- પૈસા દો અક્કા. ચોકલેટ અહીં આપજો. હા, હેડ તારો ધણી મરી પડે.
ફાઇનલી મિત્રો, અડધું છે ને આખ્યાન પતી ગયું છે અને થાક લાગ્યો એટલે આમ મગજ ફ્રેશ કરવા માટે બહાર આવ્યા છે અને સીધા બેસી ગયા છે. જો તમારા ભાઈ નવી ગાડી લીધી, નવી નથી, જૂની છે, પણ આ છે પપ્પાની. આમ તો બેઠો ઘણી વાર મિત્રો, પણ હે ને આ ડ્રાઈવર સીટ પર પહેલી વાર બેઠો. આમ બેસીને એવું લાગે ને કે ફેરવાનું મન થાય, પણ પપ્પા શીખાતું જ નહીં. એક વાર શીખી જાવ ને મજા આવી જાય, આમ મોજ પડી જાય એમ. આમ બજારમાં લઈ નીકળે, અહીંયા આપણું પેલું શું કે યુટ્યુબનું બટ યુટ્યુબનું બોર્ડ હોય, સેલિબ્રિટી જેવું ફીલ આવે મિત્રો, નેક્સ્ટ લેવલ વીઆઈપી માણસ લાગુ. તો મિત્રો, જો તમારો સપોર્ટ રહ્યો અને જો તમે મને આગળ વધાર્યો તો આપણા ત્રણસો કે સબસ્ક્રાઈબર થશે ને તો આપણે પણ આવી એક ગાડી છોડાવવાની છે. તો ફટાફટ તમે તમારો સપોર્ટ કર્યા રાખો. ત્રણસો કે ત્રણસો કે સબસ્ક્રાઈબર થયા ને તે દી આપણે છે ને આવી ગાડી છોડાવી લે હું આપણા પૈસાની. બસ સપોર્ટ કરો મિત્રો, તમે સપોર્ટ કરશો ને તો જ ગાડી આવશે, બાકી તો સાયકલ પણ નહીં આવે. તો સપોર્ટ કરો મિત્રો, લાઈક કરી નાખો અને ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરો, તો જ આવશે ગાડી, બાકી તો નહીં આવે.
ठीक है, लकड़ी मेरे लिए लकड़ी तुम दोनों हो,
अच्छा, हम हमारे लिए लकड़ी आप हो।
समझ गए ना? अच्छा, तुम्हारे जैसी लकड़ी चाहिए मेरे को। अभी मैं ऐसे बुढ़ा हो गया हूँ।
क्या लाया जंगल में से?
तथास्तु, तथास्तु।
अंडी।
अच्छा, आंटी लेके आया। ये आंटी को सही सलामत रखना पड़ेगा, ये मेरे लिए अच्छी है। और तुम क्या लेके आए बच्चे?
माला।
पागल था मतलब थोड़ा हुआ। अच्छा, ये चेले मेरे ऐसे हैं, मेरे को गिरा देगा। क्या लेके आए बच्चे मेरे लिए?
चद्दर गुरुजी।
चद्दर। अच्छा, अभी
ભગત ડોબો ચોરી લાયા.
नहीं, ऐसा नहीं होता है। मैं चोर।
દ્વારકા છોડીને આવે રોમો દેવ,
આવે રામદેવ, આવે રામદેવ, દ્વારકા છોડીને
આવે રોમો દેવ, આવે રોમો દેવ, દ્વારકા છોડીને આવે રોમો દેવ,
આવે રામદેવ, આવે રામદેવ, પ્રભુ દ્વારકા છોડીને આવે
રામદેવ. ઉલેરે રમે, ઉલેરે રમે, મારો રણો જોનો રોમદેવ ઉલેરે રમે,
ઉલેરે રમે, ઉલેરે રમે, મારો રણો જાનો રામદેવ ઉલેરે
રમે, રે ઘડીએ રમે, રે ઘડીએ રમે, મારો રણો જોનો રોમદેવ રે ઘડીએ રમે,
રે ઘડીએ રમે, રે ઘડીએ રમે, મારો રણો જાનો રામદેવ રે
ઘડીએ રમે, ઘોડેલા રમે, ઘોડેલા રમે, મારો રણો જોનો રોમદેવ રે ઘડીએ રમે,
ઘોડેલા રમે, ઘોડેલા રમે, મારો રણો જાનો રામદેવ
ઘોડેલા રમે, રમે રોમો દેવ, રમે રોમો દેવ, આજે ભુરિયા વેગો મોમો, રમે રોમો દેવ,
રમે રામદેવ, રમે રામદેવ, આજે ઘોડિયાળી ગામમાં રમે
રોમો દેવ, રે ઘડીયો પીવે, રે ઘડીયો પીવે રે, મારો રણો જોનો રોમ દેવ રે ઘડીયો પીવે,
ઘડીયો પીવે, ઘડીયો પીવે, મારો રાણો જાનો રામદેવ ઘડીયો પીવે.
ધણી રામા દેવ.
આવે છે, આવે છે, દ્વારિકા છોડે આવે છે,
આવે છે, આવે છે, ભાઈ આવે છે,
રમનારા આવે છે.
કૃષ્ણ કનૈયા.